ચલે તેમને સૌપ્રથમ જમવાનું આપવાનું શરૂ કર્યું અને બૂટ, ચંપલ અને જરૂરી કપડાં પૂરતા પ્રમાણમાં આપી દીધા. ત્યારબાદ કાઉન્સેલિંગ દરમિયાન જેવી જેની ઉંમર અને આવડત પ્રમાણે સહાય શરૂ કરી.
હું 2007માં પાલનપુરથી મહેસાણા શિફ્ટ થયો. એ વખતે રાત્રે ચાલવા નીકળેલો ત્યાં ફૂટપાથ ઉપર જે બાળકો સૂતેલા જોયા અને એ જ બાળકો બીજા દિવસે ભીખ માગતા જોયા. તો એ બાળકોને ભીખ માગતા બંધ કરાવી અને સમાજમાં પ્રવાહમાં લાવવા માટે શું કરવું જોઈએ એ દાદા પાંડુરંગ શાસ્ત્રી દાદા જોડેથી મને પ્રેરણા મળેલી. તો મેં અહીંયા એમને કાઉન્સેલિંગ કરીને સમજાવવાનું ચાલુ કર્યું અને પ્રાથમિક જરૂરિયાત જમવાની છે એ પહેલાં જમવાનું પ્રોવાઈડ કર્યું. પછી એમને રહેવા માટે ટેન્ટ બનાવી આપ્યા, કપડાં, ચંપલ ને એ બધું પ્રોવાઈડ કર્યું અને આ રીતે એમને પહેલાં ભીખ ના માગવી પડે એ તો કરી દીધું. એના પછી એ લોકોને સ્કૂલમાં એડમિશન અપાયું. સ્કૂલમાં જે ભણવાનું ચાલુ કરાયું તો એ હોશે હોશે ભણવા લાગ્યા. હવે સ્કૂલની અંદરથી પાછું 2-3 કલાક ફ્રી મળે દિવસમાં, તો એ લોકો દિવસે ભીખ ના માગે એના માટે આપણે એમને બૂટ પોલિશનો સામાન ફ્રી આપવાનું રાખ્યું. તો એ લોકો 1 કલાક કે 2 કલાક માટે બૂટ પોલિશ લઈને ફરી આવે તો બૂટ પોલિશમાંથી 25થી 50 રૂપિયા મળી જાય તો એ લોકોનું ઘર પોકેટ મની ચાલી જતું. તે ભીખ માગવાનું ટોટલ બંધ કર્યું અને આત્મનિર્ભર અને સ્વાભિમાની બની ગયા.
હાલ કેટલા ભિક્ષુકોને આપણે ભિક્ષાવૃત્તિથી છોડાયા છે અને હાલ એમની સેલરી કેટલી છે?
હાલ આપણે ટોટલ 497 બાળકો થયા છે અત્યાર સુધીમાં. એમાં અમુક જે ભણવા પૂરું થઈ ગયું, અભ્યાસ જેનો પૂરો થઈ ગયો અને જેનો મેરેજ થઈ ગયા, એ લોકો પોતાની રોજગારીમાં સેટ થયા એવા 122 છોકરાઓ છે.
કેટલી સેલરી આજ મેળવી રહ્યા છે?
એ લોકોની 5,000થી માંડીને 13,000 સુધીની સેલરી છે.
અને કયા કયા વ્યવસાય સાથે આ બાળકો અત્યારે વેલ સેટ થયા છે?
અત્યારે હોટલના વ્યવસાયમાં કૂક તરીકે છે, ડ્રાઈવર તરીકે છે, પ્લમ્બિંગનું કામ કરે છે, કડિયા કામ કરે છે, અલગ અલગ પોતાની રીતે કરે છે. એમાં પોતાના નાના નાના ઉદ્યોગો એટલે ચાની હોટલો પણ કરેલી છે.
નાના બાળકોનું ભિક્ષા માંગવામાં પ્રમાણ વધુ જણાતા આવા બાળકોને શિક્ષિત કરવા સ્કૂલ મૂકવાનો વિચાર આવતા બાળકોને સ્કૂલમાં એડમિશન અપાવી શૈક્ષણિક તમામ ખર્ચ ઉઠાવી લીધો અને તેમની પોકેટમની માટે બૂટ પોલિશનો સામાન પણ લઈ આપ્યો.
પહેલીવાર શાળાએ જતા આવા ભિક્ષુક વિદ્યાર્થીઓએ અન્ય સાથે ભણતા વિદ્યાર્થીઓને જોયા અને તેમણે પણ શિક્ષણ મેળવવાનું મન બનાવી લીધું અને આવા અત્યાર સુધી 125 બાળકોએ ધોરણ 9 સુધી અભ્યાસ પણ કર્યો અને તેમની ઉંમર થતાં પોતાની જાતે લગ્ન ગ્રંથિથી જોડાઈ અને પોતાની પર્સનલ લાઈફમાં સેટ થઈ ભિક્ષાવૃત્તિ છોડી દીધી. જયંતિભાઈ પટેલે 2007થી આ સેવાની શરૂઆત કરી અને અત્યાર સુધી આવા 497 બાળકોને આ ભિક્ષાની જાળમાંથી મુક્તિ અપાવી છે. બાળકો મોટા થયા બાદ જયંતિભાઈ પોતે ગેરેન્ટર બની નાની મોટી દુકાનો, હોટલોમાં નોકરી અપાવી, જેમાં કોઈ ચાની કીટલી, કોઈ હોટલમાં કૂક, તો કોઈ પબ્લિક, તો કોઈ શેરડી રસના કોલા ઉપર નોકરી કરી મહિને 7થી 13 હજાર સુધીનો પગાર મેળવી રહ્યા છે.
પહેલાં હું ભીખ માગતો હતો, પછી બૂટ પોલિશ કરતો હતો. સાહેબ આવ્યા પછી બૂટ પોલિશ કરતો હતો. બૂટ પોલિશથી સાહેબે ભણવા મૂક્યો. ભણવા મૂક્યો, આઠમા ધોરણ સુધી ભણ્યો. પછી ચાની કીટલીમાં નોકરી લાગ્યો. 7,000 રૂપિયા પગાર આપો હતા. જમવા મધર ફાધર નહીં, ઓફ થઈ ગયા.
મધર હયા છે કે નહીં? સાહેબે મદદ કરી, કેવો આનંદ થાય?
આનંદ, મજા આવે, ખૂબ આનંદ.
મહેસાણા એપોલો એન્કલેવ પાસે રહેતો ભાવેશ રાજુજી ઠાકોરે કહ્યું કે અમારા બે ભાઈને નાનપણમાં માતા પિતા કુદરતે છીનવી લીધા. અમારો કોઈ સહારો નહોતો, એટલે અમે બે ભાઈઓએ ભીખ માંગવાનું શરૂ કર્યું, પરંતુ કુદરતે જયંતિ કાકાને ભગવાન બનીને અમારી પાસે મોકલ્યા અને અમારી જિંદગી બદલાઈ ગઈ. જયંતિ કાકાએ અભ્યાસ માટે અમને બે ભાઈઓને એસટીપીના વર્ગમાં મૂકી ધોરણ 4માં શાળામાં પ્રવેશ કરાવ્યો અને મેં અત્યારે ધોરણ 8 પાસ કર્યું અને હવે હું નવમામાં પ્રવેશ મેળવીશ. જયંતિ કાકાએ આભાસ સાથે બૂટ પોલિશનો સામાન અપાવ્યો હતો અને જરૂરી વસ્તુ આપતા ગયા. પછી હાલમાં હું ચાની કીટલી પર અને મારો બીજો ભાઈ શેરડી રસના કોલા પર નોકરી પણ કરીએ છીએ અને મહિને 7થી 12 હજાર સુધીની આવક પણ કરીએ છીએ અને ભિક્ષાવૃત્તિને અમે સતંદર તિલાંજલિ આપી દીધી છે.
સેવા પ્રવૃત્તિમાં મને ખૂબ જ આનંદ થાય છે. એ કામ કરતા એટલે હું કહું કે તમે પણ, હું તમારી સાથે જ જોડાઈશ. એમનું કામ હું જોઈને હું ખૂબ રાજી થઈ જાઉં છું. મારા ઘરે કોઈ આવે, છોકરા આવે, તો હું એમને રસોઈ કરીને ત્યાં મોકલાવી દઉં. અમે જાતે પીરસવા જઈએ. બાળકોના કપડાં, ચંપલ, બૂટ બધું હું જાતે જઈને, અમે બંને જણા સાથે સાથે ખભે ખભો મિલાઈને કામ કરીએ છીએ.
કેવો આનંદ થાય?
ખૂબ જ આનંદ થાય છે કે મારું મનુષ્ય જીવન મળ્યું છે તો મારું કંઈક કર્મ કરવું જોઈએ. આપણે આ જીવનમાં આવ્યા છે તો કંઈક કોકનું સારું કરીશું. આપણે તો પોતે પોતાનું તો બધા જ કરે છે, પણ આપણે બીજાનું કરીએ અને કોઈને પ્રેરણા મળે તો આપણે મનુષ્ય અવતાર આવ્યો કહેવાય.
મહેસાણાની ભરતનગર સોસાયટીમાં રહેતા જયંતિભાઈ પટેલ અને તેમના પત્ની અરુણાબેન એમ આ દંપતીએ ઘરને જાણે હસતી ફરતી શાળા બનાવી દીધી હોય એમ બાળકો માટે દફતર, નોટબુક, કંપાસ સેટ, કપડાં સમાનવ શિક્ષણ સત્ર શરૂ થાય તે પહેલાં જ ખરીદે છે અને તેમની ટીમ સાથે મહેસાણાના અલગ અલગ હાઈવે પટ્ટાના તંબુમાં રહેતા વંચિત વર્ગના પરિવારોમાં પહોંચી જાય છે. 2007થી આ અભિયાન જયંતિભાઈએ શરૂ પણ કર્યું છે, જેમાં તેમના પત્ની અરુણાબેનનો પણ ખૂબ સહયોગ મળ્યો અને દંપતીએ ખભે ખભો મિલાવી સેવાનો ભેખ ધારણ કરી સમાજ ઉત્થાનની ઉત્તમ સેવા શરૂ કરી ભિક્ષુકોને આત્મનિર્ભર બનાવી રહ્યા છે. આ કાર્યમાં અંદાજે વર્ષે 8 લાખનો ખર્ચ થઈ રહ્યો છે. આ ભગીરથ કાર્યમાં કોઈ એનજીઓ બનાવ્યા સિવાય આ દંપતીએ સેવા ચાલુ રાખી છે. આ કાર્યમાં ધીરે ધીરે દાતાઓ અને શાળાઓનો સહયોગ મળતો ગયો. બાળકોને પહેલાં રહેવા, જમવા વગેરે જીવન જરૂરિયાત વસ્તુઓ અપાવી, પોકેટ મની માટે બૂટ પોલિશનો સામાન કરી આપી બાળકોને શાળાએ લઈ ગયા તો બીજા બાળકોને દેખી નિયમિત ભણવા લાગ્યા. કારણ અરુણાબેનને કહ્યું કે ભણતર પછી એકના લગ્ન ગોઠવાયા પણ કન્યા માટેનો સામાન નહોતો, તો ઘરેથી જ બેગમાં બધું તૈયાર કરી પહોંચ્યા અને જરૂરી મદદ કરી અને લગ્ન પણ લેવાઈ ગયા. ગુજરાતીમાં એક કહેવત છે ને કે મન હોય તો જ માળવે જવાય. બસ આ જ કહેવતને મહેસાણાના આ દંપતીએ સાર્થક કર્યું છે અને પોતાની ઈચ્છા શક્તિ હતી કે ભિક્ષુક વૃત્તિ કરી રહેલા બાળકોને ભિક્ષાવૃત્તિથી પર લઈ જવા અને સમાજમાં માનભેર તેમનું પુનઃસ્થાપન કરવું. આવા જટિલ કાર્યમાં સતત પરોવાઈ રહેલ મહેસાણાનું આ દંપતી આજના આ સભ્ય સમાજના લોકોને ઘણું બધું શીખવી રહ્યા છે. આજના આ આધુનિક અને કળિયુગમાં ભિક્ષુકોની હાલત શું હોય છે અને તેમના પ્રત્યે આપણું વર્તન પણ કેવું અશોભનીય હોય છે એ આપણે બધા જાણીએ જ છીએ. ત્યારે આ દંપતીએ આવા ભિક્ષુક બાળકોને પોતાનો પરિવાર બનાવી તેમને બહાર લાવવાનો અને સમાજમાં માનભેર ઊભા રહેવા માટે અધિકાર આપવામાં મદદ કરી એક સમાજને ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડ્યું છે.